ખેડબ્રહ્મા શહેરમાં આનંદ ઉત્સાહપૂર્વક ઉત્તરાયણ પર્વની કરાઈ ઉજવણી. ખેડબ્રહ્મા શહેરમાં ઉત્તરાયણના દિવસે સવારથી જ પતંગ રસિયાઓ પતંગ ચગાવવા માટે સ્ટીરિયો સિસ્ટમ સહિત નાસ્તા, ઊંધિયા, જલેબી લઈ ધાબે ચડી ગયા. સવારે પવન સારો હોવાથી પતંગ રસિયાઓને મોજ પડી હતી. ખેડબ્રહ્મા શહેરમાં ઉત્તરાયણ પર્વની ઉજવણી આનંદ ઉલ્લાસભેર કરવામાં આવી. સવારથી જ ધાબા ઉપર ટાબરિયાઓથી માંડી યુવક, યુવતીઓ અને મહિલાઓ તેમજ વૃદ્ધો પણ આકાશી યુદ્ધનો નજારો જોવા ધાબે ચડ્યા હતા. પતંગ રસિયાઓ સવારથી જ સ્ટીરિયો સિસ્ટમ સહિત રંગબેરંગી આકાશમાં પતંગ ચડાવી નાસ્તા, ઊંધિયા, જલેબી, ફાફડા, ચીકી તથા બોર ઝાપટી રહ્યા હતા. ચશ્મા, ટોપી પહેરી આકાશી યુદ્ધમાં પોતાનો જલવો દેખાડી દીધો. દિવસ દરમિયાન કાયપો છે, લપેટ છે વગેરેની બૂમો ગુંજી ઉઠી. સાંજના સમયે ધાબા પર ડીજેના સાઉન્ડ તાલે ફિલ્મી ગીતો પર યુવાનો, યુવતીઓ ડાન્સ કરતા નજરે પડ્યા હતા. ઉત્સવ પ્રેમીઓ રાત્રિના સમયે ફટાકડા ફોડી ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી હતી. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.